જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ અઢારે વરણને મા મોગલના આશીર્વાદ. આજે હુતાહણી, હુતાસણી, પણ હું એમાં થોડોક, કારણ કે અમુક શબ્દનો ભ્રષ્ટ થયો છે એટલે હાયા ખોટી પાડી દીધી છે. આ હરણા કશ્યપની બેન છે. આની નામ શું છે? આનું નામ હેલિકા નામ છે. શું નામ છે? હેલિકા. હવે તમે હોળી કરી નાખી છે, સમજી લેજો. હોળી, હોળી કેને કહેવાય? કાયમ બાજણ રહેતી હોય ને આપણામાં કહેવત છે, ભાઈ શું રોજ ઉઠીને હોળી હળગાવો છો? આ ઘણા ઘરમાં હાલે છે હોળિયું. એમ આ શબ્દ ભ્રષ્ટ કરી નાખ્યો છે. સમજે? આનું નામ શું છે? હેલિકા. આને હોળિકા કરી નાખી, શબ્દ જેને કહેવાય ભ્રષ્ટ વેડો કરી નાખ્યો છે. કાંઈ વાંધો, તમે હોળી કહેતો તો મને વાંધો નથી, પણ આ પરંપરાનો શબ્દ છે હેલિકા. શું આનું નામ? હેલિકા. કારણ કે હરણા કશ્યપની બેન છે અને પ્રહલાદને કીધું, બેન તો આને ખોળામાં લઈને હુઈ જા, અરે બેહી જા, ખોળામાં લઈને બેહી જા અને આનું પૂરું કરી નાખ. આપ જાણો છો તમે. હવે હુતાહણી કે એ એક શક્તિ છે, સમજી લીજો, શક્તિ છે. આપણે લાઇટ કેમ શક્તિ છે? લાઇટ વહી જાય, શક્તિ વહી ગઈ. મારા તમારા શરીરમાં પણ એક શક્તિ છે. આ હું અત્યારે કે ડોક્ટર કે ભાઈ બાપુને બાટલા ચડાવવા પડશે, એ બાટલો ચડાવો એટલે એમાં શક્તિ આવી ગઈ, એ પણ એક શક્તિ છે. એમ આ ઉતારણી, આનું નામ છે, શું નામ છે? હેલિકા. હવે તમે એને હોળી કરી નાખી છે. કાંઈ વાંધો નહીં, હોળી કયો તો મને વાંધો નથી. એટલે આજે એનું મુહૂર્ત છે, કેનું? હેલિકાનું. આજે મુહૂર્ત છે 7:11. બ્રાહ્મણો દ્વારા, મંત્રો દ્વારા આજ ભાગશાળી બ્રાહ્મણોને બોલાવશે, આહુતિ બોલશે બ્રાહ્મણો અને એને પ્રગટાવવામાં આવ્યું છે. હળગાવવાનો શબ્દ ન બોલશો, આ સુધરેલને વધારે કહું છું, પ્રગટાવવામાં આવે. એમાં ગાયનું છાણું હોય. Maa News ચેનલ દ્વારા જામ જાડેજા, અમારું કચ્છ કાઠિયાવાડનું ગૌરવ છે બાપ જયમલસિંહ જાડેજા, એ ચેનલ દ્વારા Maa News ચેનલ જે GTPL ઉપર દેશ વિદેશમાં જાય છે આ ચેનલ. એમ આ Maa News ચેનલ ઉપર 273 ઉપર એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે આનું નામ હેલિકા, એને ઉતારણી કયો, પણ જે કહેતા હોય વાંધો નહીં. તો ગાયનું છાણું, કારણ કે ગાયમાં 33 કોટીનો વાહ છે, સમજી લ્યો. અને એમાં બાલકોર જેને કહેવાય પ્રહલાદની બેન બેહી ગયા. કોણ? આ હેલિકા. અને હિરણ્યકશ્યપના બેન જયારે કહે કે હેલિકા બેસી ગયા, ખોળામાં બાળક પ્રહલાદને બેહાર્યો અને કીધું કે બેન તને કાંઈ નહીં થાય, આનું પૂરું થઈ જશે. કારણ કે આપ જાણો છો ઈશ્વરની ગતિ હતી, કારણ કે આને ભગવાન અખિલ બ્રહ્માંડનો હાથ જેની માથે મુકાણો હોય એનો વાળ કોઈ નો વાળ વાંકો વાળી શકે. એમ કાલે હું બોલ્યો તો પણ હુતાહણી તો એમાં ધજા ખોડે ફરતા છાણા ગોઠવે, જેવી તેવી વસ્તુ નો હોય, એમાં પ્લાસ્ટિક નો હોય, જેવું તેવું લાકડું ન હોય, પવિત્ર લાકડું હોય અને ગાયનું છાણનું છાણ હોય કે જેને પચનું નિશાન હોય, 5 આંગળીનું, એને પચ કહેવાય. આપણે દાન દઈ છે ને તો પચની આંગળીએ દઈ છે દાન, સમજી ગયા ને? હવે વાટકો ભરીને દઈ છે, ભલે દેતા ન વાંધો, પણ જે 5 આંગળીથી જે તમે દાન કરો ને એ હારે આવે છે, ભાતું એક બેલેન્સ ભેળી આવે છે. હવે આપણે વાટકો ભરીને દઈ છે, ભલે દો મને વાંધો નહીં, પણ હંમેશા આ દાન દેવાય, ભલે 5 ચપટી દો, 10 દો કે 50 દો કે 100 દો, વધારે ઓછી, એ આ દાન પૂગે છે, કારણ કે આ ગણતરી થાય છે. એમ બ્રાહ્મણોને દાન કરો, બાવા સાધુને, કોઈ પણ વરણ દીકરીઓ 18 વરણ એને રાજી કરો. અને એ ગાયુંનું છાણ પવિત્ર છે, કારણ કે એમાં 33 કોટીનો વાસ છે. એ એને પ્રગટાવવામાં આવે છે, પછી માજે ધજા ઉપર ખોડવામાં આવે છે. ધજાનું પ્રતીક છે પરંપરાથી, હો વિજ્ઞાન ધર્મની પાછળ જ છે. ધજા દખણમાં પડે તો સમજી લો માઠું વરસ, સમજી ગયા ને? હા, દખણમાં પડે તો સમજી લો કે માઠું વરસ છે. આ ગલઢિયા બાણ મારી દેતા.